સુરત શહેરના ડુમસ વિસ્તારમાં ભીમપોર ગામના 528 પરિવારના સભ્યોની 875 એકરની જમીન શું સરકાર પાસે જતી રહેશે તેનો વિવાદ સર્જાયો છે. આ બાબતને લઈને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ દીપક ધીરુભાઈ ઇજાદાર છે અને સ્વતંત્ર સેનાની ધીરુભાઈ, સ્વર્ગવાસી ધીરુભાઈ પ્રભુભાઈ ઇજાદારનો હું એકનો એક પુત્ર છું. અને ભીમપોર સામુદાયિક ખેતી મંડળી લિમિટેડ, ખેતી સહકારી મંડળી લિમિટેડના મારા ફાધર વોલિયન્ટર સભ્ય હતા. તેમને કોઈ જમીન ફાળવવા લેવામાં રસ નહોતો. તે સંજોગોમાં તેમના વારસદાર તરીકે આજે મંડળીની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી. તેમાં જે મેં પેપરમાં અને બધે એલિગેશન કર્યા હતા કે કોઈ ઉદ્યોગપતિને એ લોકો સભ્યોને નાની રકમ આપીને કરોડો અબજો રૂપિયા ખાઈ જવા માગે છે. તો તે સંજોગોમાં તે લોકોને મારી નોટિસથી અટકાવવામાં આવ્યા, એટલે મારી વિરુદ્ધમાં બધું એ લોકોએ બધાને ન બોલવામાં આવે, એના મંડળીના સભાસદોને જ બોલવામાં આવે, બાકીનાને ન બોલવામાં આવે એવા ગઈકાલે બહુ પ્રયત્નો કર્યા. એના અનુસંધાનમાં મેં આજે પાછી નોટિસ છપાવી કે મંડળીનો સભ્ય એની સાથે એના કુટુંબ હોય છે, એમાં પતિ પત્ની હોય અને એના માતા પિતા હોય, એના છોકરા છોકરીઓ હોય, એના સાસુ સસરા હોય, આખો કુટુંબ કબીલો એ ખેતી કરે 2 એકર જમીનમાં. એકલો માણસ ખેતી નહીં કરી શકે. તો આ જમીન છે ને ખેતી ન કરવાને કારણે 30 વર્ષથી પાણીની વ્યવસ્થા નહીં કરવાને કારણે, ખેતીની ન થવાથી, યોગ્ય રજૂઆત ન કરવાથી, મંડીના હોદ્દેદારો તરફથી યોગ્ય રજૂઆત નહીં થાય એટલે આસિસ્ટન્ટ કલેક્ટર પ્રાંતશ્રીએ સરકાર હસ્તક કરી લીધી. એની સામે તે લોકોએ મંડીએ કલેક્ટરમાં અપીલ કરી, તેમાં બી હાર્યા. એની ઉપર મહેસૂલ ખાતામાં અરજી કરી, ત્યાં બી અપીલ કરી, ત્યાં બી હાર્યા. પછી હાઈકોર્ટમાં અપીલ કરી, ત્યાં બી એ લોકોની અણાવડતને લીધે હાર્યા. પછી હાઈકોર્ટમાં લેટર પેટેડ એટલે ડિવિઝન બેન્ચ આગળ અરજી કરી, ત્યાં પણ હાર્યા. અને હાલ સુપ્રીમ કોર્ટમાં એમણે પિટિશન કરી છે, પણ એ લોકોના જવાબમાં, નોટિસના જવાબમાં પેપરમાં ખોટો નંબર દર્શાવે છે. એમાં એ લોકો પિટિશન નથી, બલકે એ લોકો ડિફેન્ડન્ટ્સ છે. હવે આ જમીન છે ને અંદર અંદર ગોબાચારી કરીને એ લોકોએ પરિવારના સભ્યોને વેચી ફાળવી દીધી છે અને એનો મનસ્વીપણે રીતે પોતાના મળતિયાઓને કારોબારી સમિતિમાં લીધા છે એ લોકોએ, અને મનસ્વી રીતે કરોડોનો જમીનનો કારભાર કરે છે અને જમીનમાં હળપતિ સભ્યો બી છે, તો તે બધાને લાખ 2 લાખ રૂપિયા આપીને જમીનમાં ઝીંગાના તળાવો એ લોકોના હોદ્દેદારોના મળતિયા બનાવી દીધા છે અને જમીનનો હેતુફેર કર્યો છે. આ રીતે જો કરશે તો કોઈ કાળે સુપ્રીમ કોર્ટમાં ઝીંગા તળાવ જમીન ખેતી કરવા માટે આપેલી છે, એને ઝીંગા તળાવ કરવા માટે નથી આપેલી. અને ઝીંગાની ઉછેર કરવાનો એ વેપારમાં ગણવામાં આવે છે, એનો ખેતીની વ્યાખ્યામાં સમાવેશ થતો નથી.
જી, તમને આ લોકો સભ્ય નથી બનાવતા એનું કારણ મુખ્ય શું છે?
એનું કારણ એ કે એ લોકોના બધા કૌભાંડો શરૂઆતથી અંત સુધી મને એ લોકોએ સભ્ય તરીકે બતાવવા પડે તો બધા બહુ ફણગા ફૂટે એવું છે. તો એ લોકો મારાથી ડર લાગે છે કે આ દીપક ઇજારદાર અમારું તો પથારી ફેર નાખશે. તો એ લોકો કોની પર પછી તો હું તો છોડું નહીં ને, કાયદાકીય રીતે નોલેજ છે, તો જે ખોટા કારભાર કરેલા છે તે બધા પકડાઈ જાય એ લોકોના, હું પકડી જ પાડું હોય તો.
જી.
એટલે તે સંજોગોમાં એ લોકોને ડર લાગે છે. એટલે જ મને મંડીના સ્વર્ગવાસી બે ધીરુભાઈ ઇજારદાર જ્યારે ગુજરી ગયેલા ત્યારે મારા કરતાં હોસ્પિટલમાં મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પહેલાં પડેલા, પહેલાં પહોંચી ગયેલા સનસાઇન ગ્લોબલમાં. તો તેમને તો ત્યારના મૃત્યુની ખબર હતી. તો વારસદારોને જોડવાની અરજી હવે કેમ જોરમાં ચાલે છે? આ બધું ફફડાટ મેં ઊભો કર્યો ને ત્યાર પછી હવે ચાલુ કરે છે. 132 સભ્યો મરી ગયા છે, તો તે લોકોના વારસદારોને આજે 10 વર્ષથી જોડ્યા જ નથી એ લોકોએ.
જી. જી, તમે આજે કીધું,
તો નોટિસ તો આપવી જોઈએ ને, જાણ તો ગામમાં થઈ જ જાય, મરી જાય તો.
જી, તમે આજે કીધું કે તમારી પાસે ખેતી કરવાનો પ્લાન છે. હવે ભીમપોરના ગામના લોકો એમ કહી રહ્યા છે કે ખેતી કરવી છે તો તમારી પાસે પ્લાન મોજૂદ છે તેવું તમે આજે કીધું છે.
પ્લાનમાં એવું છે કે પહેલાં ઝીંગા તળાવને સપાટ કરી દેવામાં આવે અને આજે એમાં મત લેવામાં આવ્યો તો 10 જ જણા ઊભા થયા જે લોકોને ઝીંગાના તળાવ રાખવા છે. બાકીના લોકોએ મને સાથ આપ્યો અને ઝીંગા તળાવ સપાટ કરી દેવામાં તેઓ મારા પક્ષમાં રહ્યા, એવું તમે બી જોયું હશે ત્યાં.
જી, આ કેટલા સભ્યો છે?
બરાબર. 528ના બધા વારસદારો અને બાકીના એ લોકોને સત્તા લાગતા વળગતા લાભાર્થીઓ.
જી, તમે જો આવી જશો, તમારી નવી મંડળી જો બની જશે તો કેટલા વર્ષમાં કે કેટલા મહિનામાં આ કામગીરી ખેતી કરવાની શરૂ થઈ જશે?
કોઈ સ્ટીપ્યુલેટેડ ટાઈમ તો અપાય નહીં ને. કોર્ટનો કા સુપ્રીમ કોર્ટમાં પિટિશનમાં થર્ડ પાર્ટી અરજદાર તરીકે દાખલ થાઉં, એ લોકોનો વકીલ ચલાવે મેટર, નહીં બી ચલાવે, મારો વકીલ ચલાવે, સુપ્રીમ કોર્ટ કેટલી પ્રાયોરિટી આપે, કોર્ટનો કારભાર જાણો છો, મારે એક જમીનનો દાવો ચાલે છે મારા મામા 1977થી અહીંયાની કોર્ટમાં પડેલો છે. તો એની ઉપર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જશે, હાઈકોર્ટમાં જશે. જમીન કરોડોની મિલકતની કિંમત વધતી જાય છે તેમ તેમ કોઈ છોડવા તૈયાર નથી, કોઈ સમાધાન કરવા તૈયાર નથી. તો એને 1979નો મેટરનો આજ સુધી મને લાગે છે બીજા 50 વર્ષ સુધી અંત નથી આવવાનો. તો લાંબી લડત છે. ધારો કે મને થર્ડ પાર્ટી એપ્લિકેટ તરીકે નહીં દાખલ કરે તો મારે સેપરેટ પિટિશન ફાઇલ કરવી પડશે નવેસરથી હાઈકોર્ટમાં. તો હું કરી શકું છું, મારી પાસે કાયદાનું જ્ઞાન છે. 35 વર્ષથી જમીનનો ધંધો કરું છું અને 577 પ્રોજેક્ટ કરેલા છે, તો મને કાયદાનું બધું નોલેજ છે. 28 સિવિલ સૂટ ચાલે છે મારે સિવિલ સુરતની સિવિલ કોર્ટમાં.